Hello guys, welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલીને? હું આવી ગયો પાછા આપણા બ્લોગમાં અને આજે તો વહેલા ઉઠ્યા છીએ અને આજે તો છે આપણો જન્મદિવસ. અને આમાં સવારે વહેલા ઉઠ્યા એટલે થોડીક આળા તો ચડે, કારણ કે દરરોજ દસ વાગે એવી રીતે ઉઠતા હોય. અને આમ જો તમે અત્યારનું વાતાવરણ, આમ બગીચામાં મોરલા છે ને હાઈલા જાય છે. તો પછી નાહી ધોઈને ભેગા થાય તમને પાછા આગળ બ્લોગમાં. આમ જો આ બધું, આ જો બોલે, કોઈને ખબર હોય કે આ શું બોલ્યું તો એ કોમેન્ટ કરીને જણાવજો કે કયું પક્ષી હતું એ. તો નાહી ધોઈને ભેગા થાય તમને આગળ વ્લોગમાં. પાછા આવી ગયા મંદિરે અને આજે તમારા હાથમાં લોટા બોટા છે અને આજે આપણો જન્મદિવસ છે એટલે ભગવાનને લોટો બોટો ચડાવી અને આપણી મનોકામના માંગી લઈએ આગળ.
પામે છે. વળી જે મનુષ્ય શિવાલયમાં કે તુલસીના વનમાં બેસીને નિત્ય શિવના પાઠ કરે છે તેના સર્વે પાપ અને દુઃખ નાશ પામે છે અને મોક્ષ પામે છે. અને બ્રહ્મહત્યાદિ ઘોર પાપ હોય હોય તે સર્વે નાશ પામે છે. એવું ચક્રધારી વિષ્ણુ ભગવાને વચન આપે છે. જય મહાદેવ મહાદેવ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી શિવાય નમસ્તુભ્યં, શ્રી શિવાય નમસ્તુભ્યં, શ્રી શિવાય. મળી આગળ પાછા વ્લોગમાં. અત્યારે આ મંદિરની સેવા પૂજા કરી લઈ.
ਓਲੇ ਹੋਇਆ ਚੰਨ ਨਾ ਮੈਥੋਂ ਓਹਲੇ ਹੋ ਜਾਵੀਂ, ਤੂੰ ਗੱਲ ਮੇਰੀ ਮੰਨ, ਮੇਰਾ ਲੱਗਣਾ ਨੀ ਜੀ, ਲੱਗਣਾ ਨੀ ਮਨ, ਨਾ ਮੈਥੋਂ ਦੂਰ ਹੋ ਜਾਵੀਂ, ਨਾ ਮੈਥੋਂ ਦੂਰ ਹੋ ਜਾਵੀਂ।
ફૂલ પાર્ટી સોંગ.
ਓ ਜਿਵੇਂ ਬੱਦਲਾਂ ਦੇ ਓਹਲੇ ਹੋਇਆ ਚੰਨ, ਨਾ ਮੈਥੋਂ ਓਹਲੇ ਹੋ ਜਾਵੀਂ,
ગયા બપોરના અગિયાર અને હજી પપ્પા ઘરે આવ્યા નથી. પછી ઘરે આવીને પપ્પા જાશે છોકરા તેડો સ્કૂલના. અને લાલીબેન ઘરે આવી ગયા છે, બાકી તો કોઈ નથી આવ્યું. આપણે અત્યાર સુધી પાત્ર હતા, હવે જાય ઘર બાજુ અંદર. આજે તો આખી બપોર ઉઈ ગયા હતા, એટલે હજી ઉઠ્યો, ઉઠી આવ્યો મંદિરે. અને આ મંદિરે બધું સાફ કરવાનું હતું તો બેઠો હતો. અને કુશભાઈ આવી ગયા ઘરે. અને પછી મળી તમને પાછા આગળ બ્લોગમાં. ને પાછા દરરોજની જેમ આવી ગયા આપણે ઘરમાં ને પાછા કુશભાઈ બેસી ગયા લેસન કરવા. અને કુશભાઈને આજ બનાવવાની છે પતંગ. ને છાપા બાપા લઈને બેઠો છે. ઘરમાં દીવાબત્તી થઈ ગયા છે.
પડી છે ખનાભાઈ. સંચો ગાડીઓ પડી છે.
પપ્પાને આવી ગયા છે ને ગયા છે ગાય દોવા. મંદિરે આરતી બારતી થઈ ગઈ છે. ગયા છે ગાય દોવા. અંદર જ ગાય દોવાની. ઊંઘમાં એકડા છે હજારે.